કોસંબા પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થતાં રાજકોટ એલસીબીના હેડ કોન્સ્ટેબલનું મોત થયું હતું, જ્યારે આરોપી સહિત બીજા ત્રણ કોન્સ્ટેબલોને ઈજા થતાં તેમને સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એકસો આઠના આવતા જોઈ પોલીસ જવાનો ઈજાગ્રસ્તોને ઉચકીને રોંગ સાઈડ લઈ આવ્યા હતા અને ત્યાંથી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાજકોટ ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલ રહેતા દિગ્વિજયસિંહ રાઠોડ, અરવિંદસિંહ જાડેજા, દિવ્યેશ સુવા અને ધનંજયસિંહ જાડેજા રાજકોટના ગોંડલ છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા, જ્યાંથી તેમણે હત્યા કેસના એક આરોપી વિજય ઉર્ફે વાજો કાનજી પરમારને ઝડપી પાડ્યો હતો. આ તમામ ખાનગી કારમાં સુરતથી રાજકોટ જવા માટે નીકળ્યા હતા. તે સમયે કોસંબા પાસે કાર આગળ ચાલતી ટ્રકની પાછળ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત થયો હતો. કારને પાછળથી આવતા ટેમ્પોએ ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે આરોપી સહિત ચારને ઈજા થતાં જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં પોલીસ કર્મીઓની ખાનગી કાર બે વાહનોની વચ્ચે સેન્ડવિચ બની ગઈ હતી.